Hello student, welcome to the Nelson's English School. Now fun time. Subject Gujarati folk story એટલે કે લોકવાર્તા. આ લોકવાર્તાનું નામ છે લોભી પારધી. લોભી એટલે લાલચુ અને પારધી એટલે શિકારી. તો લાલચુ શિકારીની વાર્તા આપણે જોઈએ. તમસપુર નગરની બહાર એક વિશાળ સરોવર આવેલું હતું. તેની ચારે તરફ મીઠા ફળવાળા વૃક્ષો હતા. વિશાળ છાયા કરતા વડ, લીમડો, પીપળો જેવા વૃક્ષો પણ હતા. એટલે તમસપુર નગર છે એ ગામની બહાર સરોવર છે અને એની ચારે બાજુ મીઠા ફળવાળા વૃક્ષો અને લીમડો અને પીપળા જેવા ઝાડ પણ ત્યાં છે. એટલે ખૂબ સુંદર આ તળાવ છે. ઠેક ઠેકાણે સુગંધી પુષ્પોના છોડ હતા. સરોવરમાં લાલ અને શ્વેત કમળના પુષ્પો તથા રંગબેરંગી માછલીઓ શોભામાં ઓર વધારો કરતા. એટલે કે એ સરોવરની અંદર કમળ લાલ લાલ અને શ્વેત, શ્વેત એટલે કે સફેદ રંગના કમળ હતા, પુષ્પો એટલે કે ફૂલો અને રંગબેરંગી માછલીઓ પણ આ તળાવમાં હતી. તમે જોઈ શકો છો કે તળાવની અંદર માછલીઓ છે, કમળના ફૂલ છે અને આજુબાજુ ફૂલોના ઝાડ પણ આવેલા છે. એટલો સુંદર આ તળાવ હતો. સરોવરની આવી સુંદર શોભાને કોઈને કેટલી જાતના પંખીઓએ ત્યાં પોતાનો નિવાસ કર્યો હતો. વળી એ પ્રદેશ રાજાના સિપાહીઓથી રક્ષાયેલો હોવાથી ત્યાં સસલા, હરણ, વાંદરા જેવા પ્રાણીઓ પણ નિર્ભયપણે વિચરતા. એટલે આ સરોવર ગામની બહાર છે અને ગામના રાજાના સિપાહીઓ જેમ ગામની રક્ષા કરે તેમ આ સરોવરની પણ રક્ષા કરતા. એટલે પંખીઓ અને પ્રાણીઓ નિર્ભયપણે અહીં વસતા અને ફરતા હતા. સરોવરના કિનારે એક વૃક્ષ પર એક હંસ રહેતો હતો. તેને એક માછલી સાથે દોસ્તી થઈ ગઈ. બંને રોજ સરોવરને કિનારે મળતા અને જાત જાતની ભાત ભાતની વાતો કરતા. એટલે સરોવરના કિનારે એક વૃક્ષ છે, એ વૃક્ષ પર એક હંસ રહેતો હોય છે. હંસની દોસ્તી એક માછલી જોડે થઈ જાય છે અને બંને મિત્રો રોજે જાત જાતની વાતો કર્યા કરે છે. એકવાર પારધીએ આ હંસને જોયો. હવે હંસ વૃક્ષ ઉપર રહેતો હતો તો એકવાર શિકારી જંગલમાં નીકળ્યો અને એની નજર હંસ ઉપર પડી. એને હંસ ગમી ગયો. કેવો રૂપાળો હંસ છે! એનું મન લલચાઈ ગયું. એ ઝાડ લઈને રોજ છાનો માનો એ સરોવર પાસે ફરવા લાગ્યો. એટલે એક શિકારી શિકાર કરવા માટે આવ્યો. એણે હંસને જોયું, હંસ એને ગમી ગયો. એટલે હંસને પકડવાનો એને વિચાર કર્યો અને રોજ સરોવર પાસે ફરવા લાગ્યો તાકી એ હંસને પકડી શકે. અને ઝાડ લઈને, ઝાડ એટલે કે પક્ષીઓને પકડવા માટે શિકારીઓ ઝાડનો ઉપયોગ કાં તો બંદૂકનો ઉપયોગ કરીને એમનો શિકાર કરતા હોય છે. તો ઝાડ લઈને એ હંસને પકડવા માટેના પ્રયત્નો કરી રહ્યો હતો.
એકવાર હંસ અને માછલી વાતો કરી રહ્યા હતા ત્યારે સિપાહીઓની નજર ચૂકવીને એણે હંસને ઝાડમાં ફસાવી પકડી લીધો. આથી હંસ ગભરાઈ ગયો, માછલી પણ ગભરાઈ. હવે શું કરે છે કે એકવાર તળાવના કિનારે હંસ અને માછલી વાતો કરી રહ્યા હતા ત્યારે સિપાહીઓ કે જે પ્રાણીઓની રક્ષા કરવા, સરોવરની રક્ષા કરવા માટે ફરતા હોય છે, એમનાથી નજર ચૂકવીને આ પારધીએ હંસને ઝાડમાં ફસાવી લીધો. હંસ ગભરાઈ ગયો, માછલી પણ ગભરાઈ ગઈ. તેણે પારધીને કહ્યું, ભાઈ, આ હંસને શું કામ પકડ્યો છે? તમે જુઓ ચિત્રની અંદર કે પેલો પારધી એ ઝાડની અંદર હંસને પકડી રહ્યો છે. તો માછલી છે એ પારધીને કહે છે કે તમે હંસને શું કામ પકડ્યું છે? પૈસા માટે. પેલો જવાબ આપે છે, પૈસા માટે. આ રૂપાળા હંસને વેચીશ તો મને બહુ પૈસા મળશે. એટલે પારધીએ એટલા માટે શિકાર કર્યો હતો કે એ હંસને શહેરમાં જઈને વેચી લેશે અને એના હંસને વેચવાના પૈસા એને મળશે. હવે માછલી શું કહે છે? ભાઈ, તું હંસને છોડી દે, હું તને એક મોતી આપું છું, તેના પૈસા હંસ કરતા વધારે ઉપજશે. આપણને દરેકને ખબર જ છે કે પાણીની અંદર જાત જાતનો ખજાનો છુપાયેલો હોય છે, એની અંદર મોતીઓ પણ છુપાયેલા હોય છે અને માછલી તો એ સરોવરની અંદર ઊંડે સુધી એ તરતી હોય છે. તો એ પેલા પારધીને કહે છે કે તું હંસને છોડી દે અને જો તું હંસને છોડે તો હું તને સરોવરમાંથી એક કિંમતી મોતી લાવી આપીશ અને એ મોતીના પૈસા તને હંસના પૈસા કરતા પણ વધારે મળશે. માછલીની વાત પેલો પારધી માને છે અને માછલી કહે છે, સારું, હું હમણાં જ આવી. કહી માછલી પાણીમાં સરકી ગઈ અને તરત જ પાછી ઉપર આવી. એણે પારધીના હાથમાં એક મોતી મૂક્યું. જુઓ ચિત્રની અંદર કે માછલી કેવી મોતી લેવા ગઈ છે સરોવરની અંદર, મોતી લઈને પાછું આવે છે અને મોતી પેલા પારધીના હાથમાં મૂકે છે. પારધીએ હંસને છોડી મૂક્યો એટલે મોતી લઈને પારધી ખુશ થઈ ગયો અને હંસને છોડી મૂકે છે. હંસ પાંખો ફફડાવતો વૃક્ષ પર જઈને બેસી ગયો. એ હજી ધ્રુજી રહ્યો હતો. પારધી ગયો પછી એ ધીરેથી નીચે ઉતર્યો અને પોતાને બચાવવા બદલ માછલીનો આભાર માન્યો. પહેલી વાર હંસને લાગ્યો, સારો અને સાચો મિત્રો મુશ્કેલીમાં કામ આવે છે. મોતી લઈને પારધીએ હંસને છોડી દીધો. હંસ ખૂબ ગભરાઈ જાય છે અને ફફડતો એ વૃક્ષ પર ચડી જાય છે. જેવો પારધી જાય છે એ નીચે ઉતરે છે અને માછલીને બચાવવા બદલ એનો આભાર માને છે અને માછલીને કહે છે કે તું જ મારી સાચી મિત્ર છે કે જે મને મુશ્કેલીમાં તું કામ આવી. આ તરફ પારધી નગરમાં એક ઝવેરીને ત્યાં ગયો અને પેલું મોતી બતાવ્યું. ગુલાબી જાઈનું આવડું મોટું ચોખ્ખું મોતી જોઈને ઝવેરી અજાયબ થઈ ગયો. તેણે પારધીને 100 સોના મોહર આપી અને કહ્યું, જો તું આમાંનું બીજું મોતી લઈ આવશે તો હું તને 500 સોના મોહર આપીશ.
એટલે પારધી શું કરે છે કે સીધો મોતી લઈને ઝવેરીને ત્યાં વેચી દીધો. ઝવેરીએ મોતીના સોના મોહર, 100 સોના મોહર એટલે કે 100 સોનાના સિક્કા આપ્યા અને સાથે સાથે એ પણ જણાવ્યું કે મોતી એક છે, જો તું મને આવો જ બીજો મોતી લઈને આપે તો હું એના બદલામાં તને 500 સોના મોહર આપીશ, એટલે કે 500 સોનાના સિક્કા આપીશ. પારધી 100 સોના મોહર જોઈને અજાયબ થઈ ગયો અને 500 સોના મોહરની વાત સાંભળીને એને ચક્કર જ આવી ગયા. એટલે 100 સોના મોહર એક મોતીના મેળવીને એ ખુશ તો થયો અને 500 સોના મોહરની વાત સાંભળીને એને તો ચક્કર આવી ગયા, એટલે કે એની લાલચ વધી ગઈ. બીજા દિવસે ઉપડ્યો ફરી જાળ લઈને સરોવર કિનારે લપાતો છુપાતો એ હંસને ફસાવાનો લાગ જોયા કરતો. હંસ સરોવર કિનારે હોવો જોઈએ અને તે સમયે કોઈ માણસ કે ચોકિયાત હોવો ન જોઈએ. એટલે ઝવેરીની વાત સાંભળીને એની લાલચ વધી. એ ફરી હંસને પકડવાનો પ્લાન ઘડવા લાગ્યો કે જેવો હંસ ફસાય ઝાડમાં એવો ફરી એ માછલીને પાસેથી મોતી મંગાવી શકે. એટલે હંસ જ્યાં રહેતો હતો તળાવના કિનારે, સરોવરના કિનારે, ત્યાં એ ફરવા લાગે છે અને હંસને પકડવાના એ જાત જાતના વિચાર કરતો હોય છે. માંડ માંડ એક દિવસ એવો મોકો મળી ગયો. એણે ઝાડ નાખી અને હંસ ફરી સપડાયો. ફરી માછલીએ તું હંસને છોડી મૂક. પારધીએ કહ્યું તે પહેલા એવું આપેલું એવું મોતી મને આપ તો જ હું હંસને છોડીશ. ચિત્રમાં જોઈ શકો છો કે પેલો ફરી એને ઝાડમાં હંસને ફસાવી દીધો છે. માછલી કહે છે હંસને છોડી મૂક, તો પેલો પારધી કહે છે કે જેવો મોતી તું મને પહેલા લાવી આપ્યો હતો એવો જ મોતી મારે જોઈએ તો જ હું હંસને છોડીશ. માછલી કહે, ભાઈ તને પહેલા કેવું મોતી આપેલું તે મને કેવી રીતે યાદ હોય? મારી પાસે તો જાત જાતના મોતી છે. પારધી કહે, તું મારી રાહ જોજે, હું હમણાં જ આવ્યો. એટલે પેલી પારધી માછલીને કહે છે કે પહેલા મને જેવું મોતી આપ્યું તો મને સેમ એવા જ રંગનો, એવા જ કદનો મોતી જોઈએ. તો માછલી કહે કે સરોવરની અંદર ઘણા બધા મોતી હોય, મને યાદ નથી કે મેં તમને કેવું મોતી આપ્યું છે. મેં તમને જેવું મોતી આપ્યું છે એવું મોતી મને બતાવ તો એને લઈ આપું. તો પારધી માછલીને કહે છે કે તું મારી રાહ જો, હું હમણાં જ એ મોતી લઈને આવું છું અને પછી તું મને એવું જ બીજો મોતી સરોવરમાંથી લાવી આપજે. એ દોડતો ઝવેરી પાસે આવ્યો અને કહે, શેઠજી પેલું મોતી આપો, હું એની જોડનું બીજું મોતી લઈ આવું. પણ ભાઈ હું તારો વિશ્વાસ કેવી રીતે કરું? તું મને 100 સોના મહોર પાછી આપી દે તો હું તને મોતી આપી દઈશ. એટલે માછલી કહે છે કે મને એવું જ મોતી જોઈએ, તો એ સીધો મોતી લેવા ઝવેરીની દુકાને જાય છે અને ઝવેરી કહે છે કે મેં તને 100 સોના મોહર આપ્યા છે અને ઉપરથી મોતી પણ તું લઈ જાય, તો હું તારા ઉપર વિશ્વાસ કઈ રીતે કરું? તું મને સોના મોહર પાછી આપ તો હું તને મોતી પાછો આપું, એવું ઝવેરી એને કહે છે.
સારું કહીને પારધી ઘરે દોડે છે. 100 સોના મોહર લાવીને ઝવેરીના હાથમાં મૂકી. ઝવેરીએ પેલું મોતી પાછું આપ્યું અને કહ્યું, બંને મોતી લઈને જલ્દી પાછો આવજે. હા શેઠજી કરીને દોડ્યો સરોવરની પાળે. એટલે એ પારધી ઘરેથી જઈને સોના મોહર લઈને આવે છે અને ઝવેરીને પાછી આપી દે છે. ઝવેરી એને મોતું પાછી આપી દે છે અને કહે છે કે જલ્દી તું પાછો આવજે. હા શેઠજી કહીને પેલે પારધી ફરી સરોવરના પાળે એ દોડે છે. પછી માછલીને કહ્યું, લે આ મોતી, આવું બીજું મોતી જોઈએ છે. વળી આ મોતી પાછું લાવવાનું ભૂલતી નહીં. બંને મોતી એક સરખા રંગના અને કદના જોઈએ. એટલે પછી શું કરે છે પેલો પારધી? માછલીને મોતી આપે છે અને કહે છે કે આ મોતી તું લઈ જા અને આવું જ બીજું મોતી તું મને લાવીને આપ. બીજું મોતી તો લાવજે, પણ આ મોતી લાવવાનું ભૂલતી નહીં. એટલે મારે બે મોતી એક જ રંગના અને એક જ કદના મારે જોઈએ છે. પારધી માછલીને મોતી આપી દે છે. જો ભાઈ, તું હંસને પહેલા છોડી દે, પછી જ હું મોતીની જોડ લઈ આવું. લોભમાં ને ભાન ભૂલેલા પારધી હંસને છોડી દીધો. હંસ પાંખો ફફડાવતો દૂર દૂર ઉડી ગયો. એટલે શું કરે છે? માછલી કહે છે કે મોતી તો તને લાવી આપીશ આની જોડનું જ, પણ પહેલા તું હંસને છોડ. હંસને છોડશે તો જ હું મોતી લાવી આપીશ. લાલચની આડમાં પેલો શું કરે છે? પારધી હંસને છોડી દે છે અને મોતી માછલીને આપી દે છે. જેવો હંસ પારધીના ઝાડમાંથી છૂટે છે, એ સીધો પાંખો ફફડાવતો ફફડાવતો દૂર ઉડી જાય છે. માછલી મોતી લઈને ગઈ તે ગઈ, ફરી દેખાય જ નહીં. હવે શું થાય છે કે માછલીને મોતી તો આપી દીધો છે અને હંસને પણ છોડી દીધો છે. હંસ તો ઉડી જાય છે અને માછલી પણ મોતી લઈને સરોવરની અંદર અંદર એ જતી રહે છે. ત્યાં જ એક સિપાહી આવ્યો અને કહેવા લાગ્યો, તું ક્યારનો બેઠો બેઠો શું કરે છે? મને તારી દાનત સારી લાગતી નથી. ચાલ તો ઊભો થા. ત્યાં જ સિપાહીની નજર તેણે સંતાડેલી ઝાડ પર પડી. એની આંખો ચમકી ઉઠી. એ સમજી ગયો કે આ પારધી છાનો માનો ઝાડ લઈને અહીં પંખીઓને પકડવા આવ્યો લાગે છે. ત્યાં સિપાહી એટલે કે હંસ પણ ઉડી ગયો અને માછલી પણ ઉડી ગઈ અને પારધી સરોવરની પાળે માછલી અને હંસની રાહ જોઈ રહ્યો છે. ત્યાં જ સિપાહી આવી પહોંચે છે અને કહે છે કે તું અહીંયા શું કરી રહ્યો છે? અને પારધીના પાસેથી ઝાડ જોઈને એ સમજી જાય છે કે આ પારધી એક ચોર છે અને જે ઝાડ લઈને પંખીઓને પકડે છે. સિપાહીઓ બીજા સિપાહીઓને બોલાવ્યા અને પારધીને પકડી લીધો. પારધીને બહુ અફસોસ થયો. જો એણે 100 સોના મોહર લઈને સંતોષ માન્યો હોત તો આજે પકડાયો ન હોત. પેલો સિપાહી બીજા સિપાહીને બોલાવે છે. એ પારધી સિપાહીઓને ઝાડમાં ફસાઈ જાય છે, એને પકડી લે છે. અને ત્યારે પારધીને પોતાની ભૂલ સમજાય છે કે જો 100 સોના મોહરથી એને સંતોષ માન્યો હોત તો આજે પકડાવાનો વારો ન આવત.
બીજે દિવસે એને ન્યાયાલયમાં રજૂ કરવામાં આવ્યું. ત્યાં એને 4 વર્ષની જેલ થઈ. જેલની ચક્કી પીસતા પીસતા પણ એને પેલું મોતી યાદ આવી રહ્યું. હવે પંખીઓને એ ચોરી કરતો હતો તો સિપાહીઓ શું કરે છે? એને ન્યાયાલયમાં રજૂ કરે છે. ન્યાયાલયમાં જે જજ હોય છે એને 4 વર્ષની જેલની સજા સંભળાવે છે અને જેલની સજા થતા ચક્કી પીસતા પીસતા પેલા પારધીને એ મોતી યાદ આવે છે અને પોતાની ભૂલનો અફસોસ એને થાય છે. પારધી પકડાઈ જાય છે અને પારધીની સજા પણ થઈ જાય છે. હંસ દૂર ઝાડ પર બેસીને એનો તાલ જોતો હતો. સિપાહી એને પકડી ગયા એટલે હંસે હાસ કરી અને સીધો તે સરોવરની પાળે આવ્યો. તેનો ફફડાટ સાંભળીને માછલી પણ સપાટી પર આવી અને બોલી, હંસ, હવે તું આભાર ન માનતો, તને મદદ કરવી એ મારો મિત્ર ધર્મ છે. બંને હસી પડ્યા. એટલે હંસ પારધીને જે પકડી ગયા હતા સિપાહીઓ એ બધું જોઈ રહ્યો હતો. પારધીના પકડવાથી હંસને હાસ થઈ અને એ ફરી સરોવરના કિનારે આવે છે. એનો ફફડાટ સાંભળીને માછલી પણ સરોવરમાંથી બહાર ઉપર આવે છે અને માછલી હંસને કહે છે કે તું મારો આભાર ન માનતો, તને બચાવવો એ મારો મિત્ર ધર્મ છે. એમ કહીને બંને મિત્રો હસી પડે છે. હવે આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે સારા અને સાચા મિત્રો જ દુઃખમાં મદદ કરે છે અને જ્યારે પણ આપણે લોભથી લાલચ કરીએ એનાથી આપણને નુકસાન જ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે તમને આ વાર્તા ગમી હશે અને વાર્તામાંથી તમને બોધ પણ મેળવ્યો હશે અને એમાંથી પ્રેરણા પણ તમે મેળવી હશે. Thank you.